હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 9 વિષય સામાજિક વિજ્ઞાન કે જેની વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, તો એમનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા, તમારે વિદ્યાર્થી મિત્રો જો આ તમામ વિષયના પેપરના સોલ્યુશનની પીડીએફ જોતી હોય, જે આપણે દર પરીક્ષામાં આપીએ છીએ, બરાબર, તો એ પણ તમને મળી જશે. ક્યાંથી મળશે એ આપણે જણાવી દઈએ સાથે સાથે. તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે અથવા ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. એમાં મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો એટલે આ રીતનું પેજ ખુલશે, જેમાં પેડ કોર્સની અંદર વિદ્યાર્થી મિત્રો તમને આ એકમ કસોટીના પેપરો સાથે સાથે આ વાર્ષિક પરીક્ષાના પેપર સેટ સોલ્યુશન સાથેના મળી જશે. 3થી 12માં જશો એટલે 3થી 12ના વિડીયો, એમાં નવમા ધોરણની અંદર તમને સામાજિક વિજ્ઞાન પરેશ સર વિરડિયા દ્વારા સરસ મજાનું સમજાવેલું છે, બરાબર. તો 3થી 9 અને 11ના આવી રીતે પેપર સોલ્યુશનની પીડીએફ મળશે. ચાલો વધુ વાત ન કરતા આપણે આગળ વધીએ વિભાગ એ તરફ. જોડકા જોડો. ભારતનું ન્યાયતંત્ર તો કારોબારી સ્વતંત્ર, સર્વોચ્ચ અદાલત, નજીરી અદાલત, શીત ઋતુ શિયાળો ડિસેમ્બરથી ફેબ્રુઆરી, કાથાની બનાવટ ખેર, શંકુદ્રુપ જંગલો, દેવદાર, પાઇન અને ફર. ત્યાર પછી વિધાનો ખરા ખોટા જણાવો. મોતીલાલ નહેરુનું અવસાન થતા સ્વરાજ્ય પક્ષ છે નબળો પડ્યો, ખોટું. સર્વોચ્ચ અદાલત બંધારણ અને નાગરિકોના હકોના રક્ષક વાલી તરીકેની ફરજો અદા કરે છે, ખરું. અરબ સાગરમાં ભારતના લક્ષદ્વીપ ટાપુઓ આવેલા છે, ખરું. ચાલો એક બે શબ્દોમાં જવાબ આપવાનો છે તમારે વિદ્યાર્થી મિત્રો. ઠંડુ યુદ્ધ એટલે શું? તો તમે વિડીયો પોઝ કરી અને લખી શકશો. રાજ્યની સત્તાને કોણ મર્યાદિત કરે છે? મૂળભૂત હકો. પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો કે તમિલનાડુ. ઓકે, આગળ વધીએ. ખાલી જગ્યા પૂરો. ગાંધીજીએ 12 માર્ચ 1930ના રોજ મીઠાનો સત્યાગ્રહ શરૂ કર્યો. સરખા મત પડે ત્યારે કાસ્ટિંગ વોટ અધ્યક્ષ એટલે કે સ્પીકર આપે છે. કચ્છના નાના રણમાં ઘુડખર નામે ઓળખાતા જંગલી ગધેડા જોવા મળે છે. એમસીક્યુ, સોવિયત યુનિયને કયા લશ્કરી સંગઠનની રચના કરી? વોર્સો કરાર. કઈ ઉંમરના બાળકોને જોખમી વ્યવસાયમાં રાખી શકાય નહીં? 14 વર્ષથી નીચેના બાળકોને. પૂર ઓસર્યા બાદ પીવા માટે ગાળેલું કયું પાણી ગાળીને વાપરશો? ઉકાળેલું. હવે વિભાગ બી તરફ જઈએ વિદ્યાર્થી મિત્રો, તો એમાં બબે ગુણના આપણે 10 પ્રશ્નો પૂછ્યા છે, એટલે કુલ 20 ગુણનો વિભાગ બી છે, જેમાં આપણે સવાલોની યાદી લઈ લઈએ. તમે વિડીયો પોઝ કરી અને જવાબ છે એ વાંચી શકશો. એટલે ખાસ તમે ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, કારણ કે તમને અહીંયા ધોરણ 9ના તમામ વિષયના પેપરોના સોલ્યુશન તેમજ આવનારા ધોરણ 10ના તમામ વિષયના પેપર સોલ્યુશનો, સ્વાધ્યાયો વગેરે તમને પ્રાપ્ત થશે. ઓકે, તો જોઈએ આગળ. ટૂંકમાં સમજાવો રાષ્ટ્રસંઘ. ત્યાર પછી બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? તો વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. ઓકે, અથવા વ્યક્તિનો પરિચય આપો, ચંદ્રશેખર આઝાદ અને જનરલ ડાયર. તો અહીંયા ચંદ્રશેખર આઝાદ વિશે માહિતી આપવામાં આવેલી છે અને જનરલ ડાયર વિશે પણ માહિતી આપવામાં આવેલી છે. ત્યાર પછી પંડિત જવાહરલાલ નહેરુ બિન જોડાણની નીતિ વિશે શું માનતા હતા? તો વિડીયો પોઝ કરીને લખી શકાય. ભારતીય બંધારણ સમવાયી છે ચર્ચો. ત્યારબાદ પારિભાષિક શબ્દો, રાજ્ય યાદી, સંયુક્ત યાદી. તો રાજ્ય યાદી અને સંયુક્ત યાદી. ત્યાર પછીનો સવાલ છે વિદ્યાર્થી મિત્રો કે કારણો આપો, માર્ગદર્શક સિદ્ધાંતોના અમલ માટે અદાલતોનો આશરો લઈ શકાતો નથી. 19મું, સર્વોચ્ચ અદાલતની મૂળભૂત ક્ષેત્રાધિકાર હેઠળની સત્તાઓ વિશે જણાવો. તો એમના વિશે તમારે જણાવવાનું છે. ભારતનો આંતરરાષ્ટ્રીય વેપાર કેમ સરળ બન્યો છે? તો એના વિશે પણ તમારે લખી શકો વિડીયો પોઝ કરીને, બરાબર. ત્યાર પછી પારિભાષિક શબ્દો, સરકારનું મેદાન અને ખનિજ, બરાબર, ઉત્તર ભારતનું મેદાન અને ખનિજ. ત્યાર પછી જંગલ વિનાશની અસરો કઈ કઈ છે, બરાબર. તો અહીંયા આપને આપવામાં જ આવેલી છે જંગલ વિનાશની અસરો કઈ કઈ છે તે. ત્યારબાદ ભારતના લોકોમાં કેવી કેવી ભિન્નતા જોવા મળે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો વિભાગ સી આવ્યા. વિભાગ સી ની અંદર દરેક પ્રશ્નો કેટલા ગુણના છે? તો કે 3 ગુણના છે, બરાબર. તો આ 3 ગુણના જે પ્રશ્નો છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે. It's okay, ચાલો આપણે પ્રશ્નોની ચર્ચા કરતા જઈએ. તો લઈએ આગળ વધીએ. ટૂંકનોંધ લખો સંયુક્ત રાષ્ટ્રની સામાન્ય સભા. ત્યાર પછી ક્યુબાની કટોકટી, વિડીયો પોઝ કરીને તમારે લખી નાખવાનું. ઓકે, ચાલો. ત્યાર પછી ટૂંકનોંધ લખો પ્રદેશવાદ, તેમના વિશે ટૂંકનોંધ છે. અથવા ઓપરેશન વિજય એટલે શું, તે શા માટે કરવામાં આવ્યું? ટૂંકનોંધ લખો વડાપ્રધાનનું સ્થાન અને કારોબારી સત્તાઓ. ત્યાર પછી છે તફાવત આપો સંસદીય લોકશાહી અને પ્રમુખીય લોકશાહી.
તફાવત આપો મુદ્રિત માધ્યમો અને વીજાણુ માધ્યમો. પૂર્વ ભારતના તહેવારો, બરાબર, ઉત્સવો જણાવો. ત્યાર પછી છે આપત્તિઓના પ્રકાર જણાવો. તો કુદરતી આપત્તિઓ, માનવ સર્જિત આપત્તિઓ, બરાબર, પ્રકાર એના નામ. ત્યારબાદ આતંકવાદ એટલે શું? આતંકવાદ ફેલાવવા આતંકવાદીઓ શું કરે છે? આગળ વધીએ વિભાગ ડી તરફ. તો 100થી 200 ગુણમાં, સોરી, 100થી 200 શબ્દોમાં લખો. ટૂંકનોંધ લખો વિદેશોમાં ક્રાંતિકારી ચળવળ, ક્રાંતિકારી ચળવળ વિશે લખેલી છે માહિતી, બરાબર. ત્યાર પછી આપણે ફરી પાછા આગળ વધીએ તો ટૂંકનોંધ લખો ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ, ભારતનો ટેકનોલોજી ક્ષેત્રે વિકાસ, અથવા ટૂંકનોંધ લખો જૂનાગઢનું ભારતીય સંઘમાં જોડાણ. ત્યાર પછી ભારતમાં ચૂંટણી તંત્ર વિશે માહિતી આપો, એ પણ લખી નાખીએ. આપત્તિની માનવ જીવન પર થતી અસરો સવિસ્તર વર્ણવો, તો એ પણ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપેલી છે. અને ત્યાર પછી જે નકશાઓ છે, બરાબર, નકશાઓ આપવામાં આવેલા છે જે આપણે ડ્રો કરવાના છે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ આપણે જોતી હોય તો મેં વાત કરી એ પ્રમાણે આપણી એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર. પેડ કોર્સની અંદર જશો એટલે મળી જશે. એટલે તમારા મિત્રો દોસ્તોને શેર કરજો અને બધાને સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત.